Ahmedabad મહાનગરપાલિકાની પશ્ચિમ ઝોન ઓફિસ દ્વારા હારાનગરના ગેરકાયદે બાંધકામોને તોડી પાડવાની નોટિસ ફટકારવામાં આવી છે. 100 વર્ષથી બનેલ મકાનોને પાલિકાએ અચાનક ડિમોલેશનની નોટિસ આપીને તરત જ મકાન ખાલી કરવાનું કહેતા લોકોમાં વિરોધ ભડકી ઉઠ્યો હતો. પશ્ચિમ ઝોન ઓફિસ પર મોરચારૂપે જઈ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો, જેમાં રાષ્ટ્રીય સેવાદળ અધ્યક્ષ લાલજી દેસાઈ પણ જોડાયા હતા.
10 વીઘા જમીન એટલે કે 280 કરોડ રૂપિયાની જમીન ખાલી કરાવીને કોઈક મલાઈ ખાવા માગે છે અને માત્ર એ 500 મકાન જે બનાવવાની વાત છે એમાં એ લોકો 16 કરોડનો ખર્ચ કરશે ને 280 કરોડની કમાણી કરશે. એક બાજુ
મને દુઃખ લાગ્યું કે ગુજરાતી છે ત્યારે મેં એસપીને કલેક્ટર વાત કરી કે ડિમોલિશન્સની અંદર અમે ચાલુ છે, વ્યવસ્થા છે બધી. આ ડિમોલિશન કેટલું
એ સાહેબ જે ઓર્ગેનાઇઝેશન છે એની ઓળખાણ આપી એમ. ગાંધીનગર જઈએ તો પછી વખતે એ કહીએ.
સરકાર તો કઈ વિગતે 160 મકાનો આમ રોડ કરી અને આમ 500 આસપાસ મકાન ચાલુ છે. ત્યાં રીડેવલપમેન્ટનું પ્લાનિંગ કે ત્યાં રીડેવલપમેન્ટનું પ્લાનિંગ ઓથોરિટી હોય તો હાઉસિંગ જે વિભાગના જે.
पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। गली गली में शोर है, भारत सरकार चोर है। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। भारत माता की। हम लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। पहले लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से।
गली गली में शोर है, भारत सरकार चोर है। गली गली में शोर है, भारत सरकार चोर है। गली गली।
અમારા રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ એ આવા અનેક મુદ્દાઓ પર સંઘર્ષ કરી રહ્યા છે. આજે સાબરમતી વિસ્તારની અંદર જે રીતે છારા સમાજની જે વસ્તી છે, જે 50 વર્ષ કરતાં પણ વધારેનું ત્યાં રહેઠાણ ધરાવે છે, રાતોરાત ત્યાં કોઈ બિલ્ડરના લાભાર્થે જે રીતે લોકોની રજૂઆત હતી કે ત્યાં જે 10 વીઘા જમીન છે એ જમીન ઉપર નજર છે કોઈની, અને રીડેવલપમેન્ટના નામે તમે સ્થાનિક રહીશોને વિશ્વાસમાં લીધા વગર જે કાયદો બન્યો છે, ગુજરાત સરકારે જે કાયદો બનાવ્યો છે, એ નિયમો જે બનાવ્યા છે, એ નિયમોનો ગુજરાત સરકાર જ જો અમલ ના કરતી હોય અને સામાન્ય મધ્યમ વર્ગ, મજદૂર વર્ગ અને છેવાડાનો વ્યક્તિ હોય, આર્થિક, સામાજિક શોષિત પીડિત સમાજના વર્ગના લોકો હોય, એના ઉપર બુલડોઝર જે રીતે ફરી દેવામાં આવે છે, હું માનું છું કે આ સરકારની જે નીતિ છે બુલડોઝર ફેરવવાની, જ્યાં ગેરકાયદેસર બિલ્ડિંગો બની છે એ બિલ્ડિંગો ઉપર બુલડોઝર નથી પડતા. જ્યારે અત્યારે કોઈ ઊભું નથી ત્યારે સ્વાભાવિક રીતે એના હક અધિકારો માટે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે ડેપ્યુટી કમિશનરશ્રીને વાત કરી છે અને આના કન્સલ્ટ ડેપ્યુટી કમિશનરશ્રી છે જે હાઉસિંગ પ્રોજેક્ટ રીડેવલપમેન્ટના ચલાવી રહ્યા છે, એ ડીવાયએમસી અમારું અત્યારે ધ્યાન દોર્યું છે. પણ અમે અત્યારે ડીવાયએમસી જે અહીંયાના છે પશ્ચિમ ઝોનને, એમને રિક્વેસ્ટ કરી છે કે અમારી લાગણી તમે કમિશનરશ્રી અને સત્તાધીશોને પણ પહોંચાડો કે અમે શહેરના વિકાસમાં સાથે જ છીએ, પણ લોકોનો હક અને અધિકારો છે. જ્યાં લોકોને સગવડો આપવાની છે, લોકોને સુવિધાઓ આપવાની છે, લોકોને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપો, લોકોનો વિશ્વાસ સંપાદન કરો, અમે તમારી સાથે છીએ. એટલે આ બધી બાબતો છે. મુદ્દો એક જ છે કે ગરીબો સાથે તમે અન્યાય ના કરો.
અચાનક જ એ રીડેવલપમેન્ટ પ્લાનના નામે ખાલી કરવા માટેની નોટિસ, એ પણ જે 2025ના વર્ષમાં નથી આવતી એવી તારીખના રોજ 29/2ના રોજ ખાલી કરવા માટેની નોટિસ મળી છે. આ નોટિસ કોઈક મંદિરે ચોંટાડીને જતા રહ્યા છે, વ્યક્તિગત કોઈને નોટિસ પણ નથી આપી. આપણા ત્યાં નિયમ એવો છે કે આ પ્રકારના રીડેવલપમેન્ટ પ્લાન જ્યારે થતો હોય ત્યારે 75% પરિવારો સાથે સહમતિ લેવાની હોય, એનું કન્સલ્ટેશન થવાનું હોય. અને હમણાં જ જે મને હિંમતસિંહભાઈએ જે પણ કહ્યું તે પ્રમાણે કે જ્યાં ઝૂંપડું ત્યાં ઘર, એવો આ ગુજરાત સરકારનો જ એ પ્રકારનો પરિપત્ર છે, આદેશ છે. તેમ છતાં બધા આદેશને ઘોળીને પી જઈ અને હવે બિલ્ડરના માણસો ગુંડાગીરી કરીને ત્યાં ખાલી કરવા માટે ધમકાવા જાય છે. પોલીસ તંત્ર પણ આમાં સામેલ રહે છે. એટલે પછી જોયું કે શું તકલીફ છે.